બાંગ્લાદેશ પોલીસે આજે મીઠાખડી છ રસ્તા પાસે આવેલ મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. ગુજરાતમાં મહિલા પોલીસ સ્ટેશનમાં કેવી રીતે કાર્યવાહી અને ઓફિસનું કામ થાય છે તે માટે આ મુલાકાત કરાઈ હતી. આ મુલાકાતમાં પીઆઈ, ડીસીપી લેવલના અધિકારીઓ મળીને કુલ ત્રીસ જેટલા પોલીસ ઓફિસરો આવ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય દિવસોથી બાંગ્લાદેશ પોલીસ ગાંધીનગર ખાતે આવેલી એફએસએલ યુનિવર્સિટીમાં ટ્રેનિંગના ભાગરૂપે આવી છે અને તે અંતર્ગત તેઓએ મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી.
Here are thirty members for different uh, training course. One is violence against women, uh, one is uh, white collar crime, and one against uh, the um, uh, uh, behavioral science. And we are here that uh, deal with uh, violence against women, and we came here to visit the women police station.
How about your experience?
Uh, in university, it's fantastic.
Yeah.
We have learned many things uh, about forensic science and uh, uh, cybercrime and behavioral science, blah, blah, blah.
બાંગ્લાદેશમાં women support and investigation સેન્ટરના ડિપાર્ટમેન્ટ હેડ કરે છે, એટલે એમની ઈચ્છા હતી કે મહિલા પોલીસ સ્ટેશનની વિઝિટ કરે અને અહીંયા મહિલાની કામગીરી કઈ રીતે કરવામાં આવે છે એમની જાણકારી મેળવવામાં આવે. એટલે મહિલા પોલીસ સ્ટેશનની વિઝિટ કરી એમણે અને અહીંયા આપણે જે કામગીરી કરીએ છીએ એની એમણે માહિતી મેળવી અને આપણે જે કંઈ કામગીરી કરીએ છીએ, કેવી રીતે કાઉન્સિલિંગ કરીએ છીએ, કઈ રીતે કેસ રજીસ્ટર થાય છે, કેવી રીતે આપણે સંરક્ષણની તાલીમ આપીએ છીએ, હેલ્પલાઇનની કામગીરી કઈ રીતે કરીએ છીએ, તમામ જાણકારી એમણે આપી.